આપણે સૌ જાણીએ છીએ કે આજકાલ યુવા જ આપણું ભારતનું ફ્યુચર છે અને રિસેન્ટલી 4 દિવસ પહેલાં જ, એટલે કે 17 સપ્ટેમ્બરે જ આપણે મોદી સાહેબનો 75મો બર્થડે સેલિબ્રેટ કર્યો અને આજે ભાવનગર સહિત ટોટલ 75 સિટીમાં નમો યુવા રન યોજાયેલી હતી, જેનો ટોપિક હતો નશામુક્ત ભારત. તો આજે મેં, મારી પાસે અત્યાર સુધી 8 વર્લ્ડ રેકોર્ડ હતા, આજે મેં મારો નવમો વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ કર્યો છે. ભારતીય જનતા યુવા મોરચા તરફથી આજે નમો યુવા રન યોજાયેલી હતી, જેમાં આજે મેં મારો નવમો વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ કર્યો, જેમાં મેં આંખ પર પટ્ટી બાંધીને 3 કિલોમીટર દોડ લગાવી છે. અને આપણે કિલોમીટર જેમ ગણાય તેમ આ બધા કન્ટ્રીઝમાં, આઉટર કન્ટ્રીઝમાં માઇલ્સ ગણાય. મારો ટાર્ગેટ એ હતો કે મારે 2 માઇલ, એટલે કે લગભગ 3 કિલોમીટર, મારે 21 મિનિટની અંદર દોડવાનું હતું. એ સક્સેસફુલી આજે થઈ ગયો છે અને મને બહુ ખુશી વ્યક્ત થાય છે કે મારો આજે નવમો વર્લ્ડ રેકોર્ડ 21મી તારીખે ભાવનગરમાં એટેમ્પ થઈ ગયો છે સક્સેસફુલી. ખૂબ મજા આવી રહી છે. હું ભાવનગરનો જ રહેવાસી છું. મારા અત્યાર સુધી બધા world record, including Guinness World Record, મેં રિસેન્ટલી સુરતમાં કર્યો હતો. પણ મારે એક એવું હતું કે હું ભાવનગરમાં જ હું ભણ્યો, અહીંયાથી જ મને ઘણું બધું ડિસિપ્લિન્સ, ઘણું બધું બધું જ મળ્યું છે મને. અને મારો એક એઝ અ ગ્રેટિટ્યૂડ માટે મારે ભાવનગરમાં વર્લ્ડ રેકોર્ડ કરવો હતો અને આ ટોપિક જે નશામુક્ત ભારત છે એમાં મને કરવાનો ખૂબ મને આનંદ થઈ રહ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.